ને આ જમવામાં છે ને એક તો ગોટાળો થઈ ગયો. પેલા ગોટાળાને વિચાર કરી કરીને દાંત આવે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે ને? હું પણ આજ તો મજામાં છું. તો આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આજે કેવી ટનાટન છું ને, કેમ કે સારું થઈ ગયું ને એટલે ટનાટન થઈ ગયું. થોડો આ અવાજ છે ને ભારી ભારી છે ને આમ થોડુંક વીકનેસ લાગે છે, એટલે અણશક્તિ જેવું લાગે છે, કેમ કે બાટલો ચડાવ્યો છે ને મજા નથી ને એટલે. પણ આમ તો હું ફ્રેશ જ છું, મજામાં છું. અને અમારા કેમેરામેન કોણ છે? કેમેરામેન આ છે.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો અત્યારે ખાઈ પીને થઈ ગયા છીએ તૈયાર, એટલે હવે જવું છે કામે.
હે કમે છો?
તો દયાને હવે આખો દી જલસા.
હે હા, ને એક છે ને એક વાત હું તમને કહું બધાને, કાલની વાત છે, એ મેં કઈ તમને શેર નથી કરી, પણ કેવું તો ખબર છે, એ કાલ મને મજા નથી ને એ તો સંદીપ રોવા માંડ્યા. હા,
ખાય ખોટું બોલમાં, ખોટું બોલમાં, ખોટું બોલમાં.
ઈ કે ખોટું તમે બોલોમાં, ખોટું તમે બોલોમાં. ઈ કે તને કઈ થાય તો મારું શું થાય? ઈ કે એવું કરીને
તે કઈ રોવાનું તો છાની મની બે ખોટું બોલમાં, ખોટું છે ફેમિલી.
તો હું ન હોય તો તમને મજા આવે?
મજા નહીં, પણ એમ રોવાની વાત કરી, રોયો નતો હું.
આ ઇમોશનલ થઈ જાય. હા, કેમ ખાલી આંખડું નથી આવ્યું, ઇમોશનલ નથી થઈ જાય? હે આ શું બોલા? ખોટું બોલે મને અહીંયા અટાણમાં ખોટું પાડે. લે બોલો, હા શું કહું ને તો એ ખોટું મને પાડે, એવું બધું છે.
પણ તને મજા ન હોય તો મારે કેવું તો પડે ને તને. તું પણ શું કહેતી, આમ થઈ જાય તેમ થઈ જાય, કઈ થઈ જાય એમ એવું કઈ બોલણ
થઈ જાય ને, પણ મજા ન હોય. ન બોલાય, ન બોલાય, ન બોલાય. અટાણે તો સારું છે ને, બીજું કઈ અટાણે સારું છે તો વાંધો નહીં.
દવા લઈ સારું થઈ જાય.
ને અટાણમાં છે ને અમે કેટલા દિવસ પછી ધાબા ઉપર આવ્યા છીએ, કેમ કે આમ ફ્રેશ ફ્રેશ લાગે ને એટલે. પારે વાવીડા જો,
જો અરે વાહ,
વાવ, સો આવું છે અમારા ગામડાનું સવાર. જા આ ફરતી કર ફરે હો સંદીપી, ફરતી કર ફરે. જા છે ને આપણને ફરતી કર ફરે કે
પ્રદક્ષિણા કરે.
પ્રદક્ષિણા કરે છે, એવું બધું છે ને. આવી રીતનું સવાર સવાર છે ને અમારા ગામડાનું છે. તો કેવું લાગ્યું પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો હો. ને હાલો અમને સપોર્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો અને લાઈક કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. સવાર સવારમાં મારા બા છે ને મકાઈ ખાય છે. કા બા મકાઈ ખાવ? જય માતાજી. મારા બા મકાઈ ખાય છે ને મારા બાપા જો માલઢોરને નીણ કરે છે. અને સંદીપ આજ કામે જવું જોઈએ કે સંદીપ?
જાવું જો હે નહીં, જાવ જ છો.
તો અત્યારે છે ને સંદીપ જાય છે કામે, તો છે ને એના માટે ડેલો ખોલવો પડે, એટલે અમારો મેન ડેલો આવો છે. તો એ છે ને બાવણું ખોલ નાખો એટલે જાય મવા કામે. અમારા પૂજાબેન રહોડામાં હું કરતા હે? રહોડામાં બેઠા બેઠા શું કરો બેન? હે શું કરો ઈ? એવું છે. જય માતાજી.
હા, તવી તો ઊનો કરીને શું કરવાનું છે?
ઉતારવાનો છે.
કેમ?
વાળ હલવા જો.
વાળ હલવા જો, વાળ હલવા જો. ડોકી કપાવી પડે હવે અહીંથી. ડોકી કપાઈ નાખો તો સારો થાય.
કઈ નહીં.
તો કેમ ઉતાર? અમને દેખાડો તો ખરા.
ઊનો તો થવા જો.
ઊનો થવા દેવાનું છે. તમારે પૂજાબેન છે ને તવી તો ગુનો કરે છે. તવી તો ગરમ થઈ જશે ને હાથ વાર ઉતારે એમ છે. એમ ઉતારવાનું હોય.
તો
અમારા ગામડામાં છે ને આવી રીતનું હોય. પ્રતિકભાઈ છે ને હજી જાગ્યા નથી. કેમ ઉતાર? હું હાલો દેખાડું. જો જતા જતા એને ઊંધે માથે જ હોય. પતુભાઈ, પતુડીભાઈ, ઊભી થા, ઊભી થા, ઊભી થા. કેવી ઊભી જતા ભાઈ. જય દાદા. એ પતુ, જય દાદા. ઈ ન જાગે, એની ઊંઘ ન પૂરી થાય ને ત્યાં સુધી ઈ ન જાગે. એ હું હશે ને નનકો ભાઈ છે ને એ જાગી ગયો છે. આગળ છે ને મારા બા હતા. બા, હું હો તમે પૂજીને? હા, શું કહો ને? હે, ગળું કપાવવું જોઈએ. લે પૂજી, હવે કે પાછા હાથી લેવું પૂજીને. હવે બધા પૂજી કેમ કઈ બોલતી નથી? એ પૂજી કઈક બા રડવા માંડી હો. તમે હતા નહીં હો. હા, જો બસ આ રડવા માંડી બા. એને છે ને ગળામાં છે ને વાળ હલવા ગયેલો છે ને એ હળકે છે એટલે એને રેવાતું નથી કે. આય મારા દીકરા, આય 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 આય, એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો, મારા દીકરા આવ્યો, આવ્યો હો ભાઈ, આવ્યો મારા પતિ. જય દાદા, લાઈક કરજો. હા ફેમિલી, વાગી ગયા છે 12:30 ને અટાણે છે ને હું માંડ નવરી થઈ છે. કેમ કે છે ને આ છે ને મારો ઓર્ડર હતો, એટલે ઓર્ડર તો નહીં પણ અચાનક જ આવી ગયા હતા. એટલા બધા ઘરાક એટલે વાળ સ્ટ્રેટ કરાવવાના હતા. લગ્ન છે કે નહીં, તો લગ્નમાં બધા વાળ સ્ટ્રેટ ને એવું બધું કરાવે કે નહીં, તો આ છે ને વાળ સ્ટ્રેટનો ઓર્ડર હતો, તો વાળ સ્ટ્રેટ ને એવું બધું કરાવી લીધું છે. જો ગરમા ગરમ મશીન છે ને તો ઘડીક તો અહીં ટાળું પડવા દેવું પડશે. ને આ ઓઇલ જો કેટલા હમણાં ને હમણાં કેટલા ઓલા કર્યા ને તે ઓઇલ પૂરું થઈ ગયું. બોલો, એક જરાક રહ્યું, મગાવવું પડશે. ને આઈબ્રા ને એવું બધું કામ હતું તો કરી નાખ્યું. અને આ છે ને મને એક ધારી એટકી પણ આવી છે. બોલો, હવે કોક સંભાળતું હે કે કોક મારી બુરાઈ કરતું હે કે ના ખબર, પણ આ છે ને મને એટકી દાવે છે. હવે તમારે હું કે એટકી આવે એને શું કે, કોઈ સંભાળે એમ કે કે શું કે, તો પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો હો. કેમ બા, શું કરો? વાસણ ઉટકતા હા કે? તમારા બા વાસણ ઉટકતા ને અમારા પ્રતિકભાઈ મસ્ત મજાના તૈયાર થઈ ગયા. કેન પાસ જવાનું? તૈયાર થઈ ગયા? લે, આ બધા તૈયાર થાય છે. બોલો, મારે કઈ ઠેકાણું નથી. બા, એ બાવ, આજ કેન પાસ જવાનું છે આપણે? જમવા જવું. આજ તો મારે ને મારા બા ને હંધાઈને જમવા જવાનું છે ભાઈ. તો એટલા તૈયાર થઈ ગયા છે આ બધા. જો જો, હવે હું તૈયાર થઈ આવું હો. મસ્ત ના તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જો જવાનું છે જમવા. અને પૂજાબેન પણ આવી ગયા છે, તો અમે ને પૂજાબેન જઈએ છીએ. કા પૂજાબેન?
ભણીને વહી આવ્યા?
હા.
એવું છે, જમવા જવાનું છે? એવું છે. પતુભાઈ તારે આવવાનું છે? હા, શું આવવાનું છે? હા, તો મારે પ્રતિકને, પૂજાબેનને અને મારા બાને, અમારે એટલા જણાને જવાનું છે. અમારે ફૂલ ફેમિલીને જવાનું હતું પણ બીજા કોઈ ઘરે નથી, મારે કંઈ જવું નહોતું, પણ અમારા બા કે હવે આપણે એટલા તો જવું જ પડે ને, તો હવે મજા નથી તો એ જઈએ છીએ હવે આજ નતર જમવા. હાલો બા, તૈયાર થઈ ગયા છીએ. હાલો ને જાવું ને હવે. એટલે જ કહો આજ મોડું, અમે મોડા મોડા જઈએ છીએ બોલો જમવા. એવો કેવા ઈજાતના કાકડા થઈ જવાના છે કેના ખબર. 1 વાગ્યો બોલો, 1 વાગે અમે જમવા જઈએ છીએ. એવું જોઈએ પોપટ ન થઈ જાય હો. હવે જાય છે ફટાફટ, હવે જમવા નીકળો ને. આ બાની હજી વાત જોઈ છે. હું છું બા? હે હું છું? હજી દુખે બહુ કરી ખબર? તો જો બેનને તો દુખે છે, ઓલા ગળામાં કઈક હલવા ગયો ને. હાલો હવે ફટાફટ હવે જાય. આ બધા મારી વાટાઈ ને જોતા હો પણ હો હો એ આવો. તો હવે છે ને ફટાફટ અમે જઈએ જમવા. જમવા બેસી ગયા છે તો આવો બધા જમવા. અમારે જો પતું બાંધે જો. તો હવે છે ને જમી લીધું ફેમિલી, જો જમી લીધા ને હવે જમીને છે ને અમે જઈએ છીએ ઘરે. અને આ જમવામાં છે ને એક તો ગોટાળો થઈ ગયો હો, પણ હું તમને ઘેર જઈને ક્યાંય કા પતું જમી આવ્યા? પૂજે કઈ ગઈ? હે અમારે પૂજાબેન તો ભણવા પણ વહી જાય એવું બધું છે. હવે જઈએ ડાયરેક્ટ ઘરે. અમે છે ને તાર નિશાળમાંથી બેઠા, એમ જો નિશાળ કીધું એટલે કોઈ નથી, સ્કૂલના બધા છોકરાઓને ભણવા વહી જાય અંદર. હવે વહી આવ્યા છીએ ઘરે અને અમારી ગંગુબેન બાંગુ એ બાંગુ નાખે હો. હું છે તારે કેવી બાંગુ નાખે બોલો એક ધારી. વહુ હવે ઘેર વહી આવ્યા ને એટલે એને છે ને અમારી ખબર પડી જાય કે આપડા ઘેર વહી આવ્યા. કાપત તો વહી આવ્યા ને ઘેર? હે આ જમવામાં તો આવ જવા જાવ, ગોટાળો થઈ ગયો. હું ગોટાળો થઈ ગયો તમને કહું. હે અટાણે કેટલા વાગે હું તમને દેખાડી દઉં. હાલો કેટલા વાગે પહેલા તો એ તમને દેખાડી દઉં. જો કેટલા વાગે અટાણે? 3 વાગે. તો 3 વાગે છે ને અમે જમીને આવ્યા છે. તો તમે અમે તો 1 વાગે જતા ને તો 1 વાગે ગયા, પછી નપે ગયા તો એ તો એમ ખબર પડી કે હવે નાને જમવાનું, બીજે જમવાનું છે ને હજી લેડીઝનો વાર છે. પછી અમારા પૂજાબેન એકલા જમવા ગયા ને અમે નતા જમવા ગયા. પછી અમે છે ને સેટ 2-2:30 વાગે ગયા હતા. તો જો અટાણે જમી ને 3 વાગે વહી આવ્યા ને ઈ ગોટાળો હતો, બીજો કઈ ગોટાળો નતો. ના છે ને પબ્લિક બહુ હતી ને પછી મેં મારું કઈ શૂટ નતું કર્યું, પણ થોડું કમથું શૂટ કર્યું હતું. કબા જમીન વહી આવ્યા ઘેર હાથ ગણો કરીને, હાથ ગણો કરતા આવ્યા ને મુકવાસ લેતા આવ્યા. અત્યારે ફેમિલી જો અમારા પૂજાબેન ને પણ રજા પડી ગઈ ને પૂજાબેન ઘેર વહી ઓલા ગોટાળાને વિચાર કરી કરીને દાંત આવે. કેવા તૈયાર ગોટાળા એ યા પૂજીના લીધે જ ગોટાળો થયો હતો, આ પૂજીના લીધે જ ગોટાળો થયો હતો. બહુ ઉતાવળ કરાવતી.
કાંઈ નહીં, તમે ઉતાવળ કરતા હતા.
તમે તું જ ઉતાવળ કરતી, રીસ જ પડી ને એટલે એવું છે. આ ગોટાળાના વિચાર કરી કરીને દાંત આવતા હોય એવું બધું છે ને. જો અટાણે મને તબિયત પણ બહુ સારી છે ને એટલે મને પણ વધારે મજા આવે છે. એક કોમેન્ટ હતી કે તમને મજા નથી તો પ્રતિકના મમ્મી અને બા કેમ ખબર કાઢવા નથી આવ્યા? જો મારા બા તો આવ્યા હતા, વિડીયામાં પણ હતા. અને પ્રતિકના મમ્મીની વાત કરું તો પ્રતિકના નાનો ભાઈ છે ને એટલે હેતાંશભાઈ કવરાવતા હા, એટલે પ્રતિકના મમ્મી પછી વાહેથી આવ્યા હતા, એવું બધું છે. કેમ કે ઘરમાં તો ડૉક્ટર સાહેબની બધા બેઠા એટલે પછી કંઈ આવ્યા નતા, એવું બધું છે ને. જો અટાણે તો મને સારું છે ને, મને મજા નથી ને એટલે તમે પણ એટલો બધો મને સાથ અને સહકાર આપ્યો ને એટલે મને વધારે ગમ્યું કે દયાબેન તમે કાંઈ ટેન્શન લેતા નહીં, બધું સારું થઈ જાય. અને એટલી મને ખાલી કોમેન્ટ કરીને કીધું ને એટલે મને એમ થયું કે હું મારા પરિવાર એટલે ફેમિલી એટલે તમને મારી ફેમિલી માનું જ, પણ તમે પણ મને ફેમિલી મેમ્બરની જેમ જ માનો, એટલે હું તો આજ બહુ જ ખુશ છું. એક થોડીક દુઃખની ઘડી આવી ને પણ માના વર્તાઈ જાય કે કોણ કોણ આપણને સાથ દે, એમાં તમે અમને સાથ દીધો એ મને વધારે અનુકૂળ લાગ્યું ને મને વધારે ગમ્યું, એવું બધું છે. અને આવો નવો અમને સાથ સહકાર આપતા રહેજો. અને હા, ખાસ વાત કે કાલનો વિડીયો છે ને તમે જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલનો વિડીયો છે ને એ ખાસ છે, તો પ્લીઝ કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. 1 વાગે આવી જાય, કેમ કે આપણે એ રોજે રોજ 1 વાગે વિડીયો મૂકીએ ને તો 1 વાગે એ વિડીયો આવી જાય, તો પ્લીઝ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હે ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.